સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓની સ્કોલરશિપ બંધ કરવામાં આવી તેને લઈને આદિવાસી નેતા chaitar vasava અને વિદ્યાર્થીઓના નેતા yuvrajsinh jadeja બંને હલ્લાબોલ મચાવ્યો અને વિરોધ કર્યો. chaitar vasava આકરા પાણીએ છે. આદિવાસી વિદ્યાર્થીઓને તેમની સ્કોલરશિપ અપાવવા માટે chaitar vasava હવે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. ત્યારે ફરી એકવાર ચૈતર વસાવાએ પોલીસ સાથે બબાલ કરી. એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં chaitar vasava પોલીસ સાથે બબાલ કરી રહ્યા છે.
ડીવાયએસપી સાહેબ, અમને છે ને દસ મિનિટ આપે.
પાંચ જ મિનિટ, તમે બાર બાજુ.
સાંભળો મારી વાત. અમે છે ને અમારા આ ભવન કોઈની બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે મારા ભાઈ.
હા, એના માટે જ છે ચૈતરભાઈ.
એની રજૂઆત કરવા આવ્યા છે. વ્યાજબી રજૂઆત થશે. અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર અમને અમને એકવાર વાત કરવા દો.
મારી વાત મારી વાત મારી મારી વાત સાંભળો. પાંચ મિનિટ તમે. હા, જા કોણ ના બોલે?
કમિશનર, તમે તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો.
ચૈતરભાઈ, બે મિનિટ, બે મિનિટ.
અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી.
હા, અમે ક્યાં વાત કરી? બે મિનિટ તમે બહાર આવીને બાઈટ આપો.
હા, ના ના, બહાર હું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને.
બહાર કોણ ના પાડે છે તમને મળવાનું?
આટલા વિદ્યાર્થીઓ, અમે પોતે આટલે સાહેબ શ્રી સાહેબ શ્રી અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવાના.
હું હું આપું છું, બધાને મળવા દઉં છું, હું તમને કહું છું ને. પણ અમે ક્યાં ના પાડીએ છીએ રજૂઆત?
બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
પણ બહાર આ આપણું જ છે, બિરસા મુંડા ભવન આ બધાનું જ છે, કોઈનું નથી.
હા, કોઈની બાપની પેઢી થોડી છે. બહાર કરવા જાય?
બહાર એટલે અહીંયા કહું છું, બાઈટ આપો એમ.
ના ના, કોઈ જગ્યાએ નહીં. બોલાવો,
શેના માટે જવાનું સાહેબ?
એનું રીઝન શું? અંદર સાહેબ, એનું રીઝન શું?
ધારાસભ્યશ્રી આવેલા છે, મેડમ બોલાવો.
એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું?
ના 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 ના, બિલકુલ નહીં.
બહાર ખાલી અહીંયા બેસો તમે. શેના માટે બેસવાનું?
અમે બેસવા નથી આયા, બેસવા નથી આયા.
સાહેબ શ્રી સાહેબ શ્રી આપણે કમિશનર સાહેબને બોલાવો.
અહીંયા જે મુદ્દા માટે આજે મુદ્દો
આવે જ છે.
બોલાવો,
કોલેજોમાંથી છોકરાઓને.
તમે વિદ્યાર્થીઓને સમજાવો. સાઠ હજાર વિદ્યાર્થીઓનો ભવિષ્યનો સવાલ છે. અધરતાલ હવે ફ્રીશીપ કાર્ડ આપીએ ને અધરતાલ આ સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી. હવે અમારા બાળકો જશે ક્યાં?
ના ના, એ તો આપવાનું છે ને, એમાં ક્યાં ના પાડીએ છે અમે?
હા, તો બોલાવી લાવો.
હા, બોલાય કમિશનર સાહેબ.
તમે આપવાના છો, તમે આપવાના છો.
પણ ના, હું તમારી જોડે જ છું, તમે આવેદન પત્ર
ના ના, તમે આપવાના છો,
તમે આવેદન પત્ર અમે આપવા અમે ક્યાં હું કહી દઉં, હું તમારી જોડે છું, આવેદન પત્ર તમને અપાઈ દઉં.
તમે આપવાના છો, તમે આપવાના છો. બોલાવી લો,
પણ તમે બહાર આવીને દસ માણસો, બસો માણસો આવેદન પત્ર આપવા ના જાય.
બોલાવી લો, બોલાવી લો. સાહેબ શ્રી, અમને સમજાવવા કરતા એમને સમજાવો ને, બોલાવી લો.
દસ માણસો જાય એમ કહું છું. બસ તો ભાઈ
એ ચૈતરભાઈ, ચૈતર,
ના ના ભાઈ, કોઈ જાય નહીં.
તમે દસ તમે દસ સિલેક્ટર કહી દો માણસ, દસ માણસ સિલેક્ટર તમે કહી દો.
ના ના, કોઈ જાય નહીં. એમને બોલાવી લો. અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો.
એ આવે જ છે, આવે જ છે.
હા, બોલાવી લો.
તમે ના પડે તો હું છું આવેદન પત્ર આપવા
આવે છે મીટિંગમાં છે.
ના ના ના, અમે આવ્યા છે ને, અમે
માટે, હું કહું છું ને, પણ હું તમને હા હા
વસાવાજી, વસાવાજી, મારા વાત મારી વાત સાંભળો.
તમે બોલાવી લો.
हाँ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
બોલો બોલો.
सारे लोग तो आप नहीं लेके जाएंगे, दस लोग आप आप चूज कर लीजिए, उनको लेके जाए, बाकी लोग बाहर वेट कर
દસ चूज कर ले. हाँ, बाकी लोग बाहर थोड़ा.
सर देखिए सर, हम हमारे आह्वान से इतने लोग आए हैं, हमारा कहने भी मानेंगे ये।
इतना हमारा कहना है। हाँ हाँ
हम लीडर है
हाँ,
हाँ हाँ बस इसीलिए आपसे कह रहे हैं।
तो लीडर सुनो, लीडर है, इतने दूर से आए, સાઠ હજાર વિદ્યાર્થીઓ,
इसलिए तो बोल रहे हैं आप.
हाँ,
સાઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે, વાલીઓ છે, વિદ્યાર્થીઓ છે, એટલે અમે અહીંયા જ રજૂઆત કરીશું.
તો આપ રજૂઆત નહીં, આપ રજૂઆત કરો.
કમિશનર સાહેબને બોલાવો.
આ આ- આવી રહ્યા છે, આવી રહ્યા છે, આવી રહ્યા છે સર.
હા, બોલાવી લો. હા, બોલાવી લો. મીડિયા પણ છે, બધા સાથે રહીને અમે રજૂઆત કરીશું.
પર પર
બધાની સાથ પણ અહીંયા થોડા સાઈડમાં થઈ ગયા, તમારે દસ જણા છે.
પર
ના ના ના, એવું અહીંયા
એવું નહીં, પણ પ્રોબ્લેમ શું છે સાહેબ?
જગ્યા પ્રોબ્લેમ
ઊભા છે એમાં પ્રોબ્લેમ છે તમને?
શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ પણ સાઈડમાં આવીને વાત કરો, શું વાંધો?
પણ અમે સાઈડમાં જ
અરે હું
તમારી
છીએ.
સાઈડમાં જઈને હું વાત કરવાની?
કમિશનર સાહેબને તમે બોલાવીને અમને કોઈ ખાનગી વાત નથી.
આપણે કોઈ ખાનગી વાત છે તો પછી સાઈડમાં જવાનો સવાલ.
આમાં શું ખાનગી? આવેદન પત્ર ના આપવા દેતા હોય
તમે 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 સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો,
સાઠ સાઠ હજાર છોકરાઓના ભવિષ્યનો સવાલ છે.
હા, એ બોલાવે જ છે, એ જેટલી ત્યારે
સાહેબને બોલાવાય.
બોલાવી લો, બોલાવી બોલાવી લો.
મીટિંગમાં આવી જશે. તમે થોડા સાઈડમાં માણસ સિલેક્ટ કરો ખાલી.
ના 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 ભાઈ, બિરસા મુંડા ભવન આપણું જ છે ને, બોલાવી લો, બોલાવી લો,
હા, બિરસા મુંડા ભવન અહીંયા જ છે. હા,
સાહેબ, તમે અમને ના સમજાવશો.
બોલાવી લો.
जैन साहब, जैन साहब,
પેલા સાહેબને બોલાવો.
એમને કન્વિન્સ કરો, અમને બોલાવી
એ
हम लोग कई
લો.
આવી જશે.
जगह पे आवेदन देते हैं, हमको पता है कि दस लोग आएंगे,
જો ના આવે તો કહો તમે.
અહીંયાથી બહાર જઈને શું કરવાનું છે ભાઈ?
वो पता है दस लोग ही जाने वाले हैं,
કશું બહાર તમને
હા,
पर ध्यान ये रखो,
કશું કરવાનું નથી.
એવું
તમે અમે રિક્વેસ્ટ
वो
તો છે નથી,
કરીએ,
नहीं निकालेंगे बाहर जब तक आप हमको
બહાર છે ને
એવું તો નથી કે કચેરીમાં ઘુસીને ચેમ્બરમાં ઘુસીને હલ્લાબોલ કરીએ છીએ.
ના ના, એવું નથી થતું. અમે ક્યાં અમે ક્યાં કહીએ? અમે કઈ અમે રિક્વેસ્ટ જ કરીએ.
આ જગ્યા છે, ઊભા છે ને, અમારો અમારો અધિકાર છે ભાઈ.
તમારો અધિકાર જ છે, અમે રિક્વેસ્ટ જ કરીએ.
હા, તો કેમ અમને અમને કન્વેન્સ અમને કન્વેન્સ કરતા સાહેબ શ્રી તમે એમને બોલા, એમને કન્વેન્સ કરીને બોલાવી.
તમને થોડી વાર આવો, અમારા દસ જણ. હા હા, એ કન્વિન્સ થી આવી જ જવાના છે. હું તમને ક્યાં ના પાડું?
હા, તો શાંતિ રાખો, શાંતિ રાખો, જીબાજોડી કરવાનો કોઈ મતલબ નથી.
કોઈ નહીં નહીં કરે, કોઈ નહીં કરે.
આ મીડિયા મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી જઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો.
ના ના, પણ શું કામ બેસવાની જરૂર છે? તમને મીડિયા પર અમે ક્યાં ના પાડીએ છીએ? તમે યુવરાજભાઈ, તમે તો વર્ષોથી અહીંયા આવો છો.
અરે પણ આવતા રહો ને આ બાજુ, આપણે જીબાજોડી
ઊભા રહેવા તૈયાર છીએ.
હા હા, અમે તમારું રોજનું છે યુવરાજભાઈ, તમારું રોજનું છે, તમને ખબર જ છે.
તો પછી અમે રજૂઆત કરવા આવ્યા છે. અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કરીએ કરો, આ બાજુ આવતા.
હા, તો જ અમે ક્યાં ના પાડીએ?
અમે ધારાસભ્ય કઈ એમને એમ ઘાસ કાપી થોડા બનેલા છે, તો કેમ તમને પ્રોટોકોલ નથી ખબર પડતી?
હા, પણ અમે ક્યાં કીધું છે? અમે રિક્વેસ્ટ જ કરીએ છીએ.
પ્રોટોકોલ તો ખબર છે ને, તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો.
એ બોલાવી જ લઈએ છે, પણ અમે તો અમારું તો પૂરું તો સાંભળો એમ કહું છું. અમે ક્યાં ના પાડીએ?
અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારું તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખીને આપી દો, વાર્તા પૂરી કરીએ, તો પછી બંધ કરો ને બધું.
ના ના, પણ અમે ક્યાં કોને જે જે સરકાર છે તે આપવાના છે.
नहीं नहीं सर, गुस्सा मत होइए, मैं आपको यही बता, नहीं नहीं, हाँ तो वही बता रहा हूँ ना, आप हमारी बात भी तो सुनो।
અરે ગુસ્સાનો સવાલ જ નથી ને. ઉનકો મિલો, કન્વિન્સ કરો.
आ रहे हैं वो, हम कह रहे हैं
હા, તો બસ આને
અરે પણ
हमारी
આવા દો, આને દો,
बात
चार सौ किलोमीटर दूर से,
સારું, તો અમારી જોડે વાત ના કરે.
हमारी भी बात
इंडियन चार सौ किलोमीटर दूर से यहाँ पे आए हैं।
यहाँ आर्ग्यूमेंट करने हमारे साथ आर्ग्यूमेंट क्यों कर रहे हैं?
साइड में खड़े रहते हैं, जब तक आए तब
અમારી સાથે હું કામ આર્ગ્યુમેન્ટ કરો છો?
चार सौ किलोमीटर से
તો પછી યાર એમને શિયાળામાં રાતના નીકળીને અહીંયા આવ્યા છે, તો રજૂઆત કરવા તો આવ્યા છે.
एक बार
ના ના, આવી જવા દે. બધે વિદ્યાર્થીઓ બધા સાંભળે ને યાર, આપણે શું રજૂઆત
नहीं तो एक बार जब विद्यार्थी आ जाएंगे थोड़ा
અરે સર, બહાર જઈને શું કરવાનું છે? આવી
કશું નહીં, પણ આપણે હલ્લા
સાહેબ, આ બધા આખા ગુજરાતમાંથી દૂર દૂરથી વિદ્યાર્થીઓ આવ્યા
अरे तो हम भेज थोड़ी रहे हैं उनको, हम कहीं भेज थोड़ी रहे हैं।
એટલે એમના જે પણ કોઈ નાના
છે ઉમરગામથી લોકો આવેલા છે.
अरे तो तुम हमारी बात भी तो सांभलो ना, તમે हमारी બાત भी सांભળો.
તમે અમે અહીંયા કોઈ કચેરીમાં અંદર ઘૂસીને ચેમ્બરમાં હલ્લાબોલ નથી કરવાના.
નથી, કશું નથી કરતા અમે. કઈ તમને નથી કરતા.
હા, અમારી રજૂઆત કરવાના છે. તમે છે ને નિશ્ચિત થઈ જાઓ.
તો રજૂઆત કરો ને સર. સર સર તમે રજૂઆત કરો,
હા, બસ નિશ્ચિત થઈ જાઓ, અમે પૂરો સહકાર આપીશું.
અહીંયા તમ તારે તમે સમજાવો કરતા અધિકારી
આવે છે, આવે છે,
અમારી હાથે અમારી હાથે આર્ગ્યુમેન્ટ કરો છો
बच्चे ने
નથી આર્ગ્યુમેન્ટ કરતા,
એના કરતા તમે અધિકારીઓ સાથે મળીને કન્વિન્સ કરો.
નથી આર્ગ્યુમેન્ટ કરતા.
સર हम हमारा कोई आप लॉ एंड ऑर्डर हमको मत
અને રિક્વેસ્ટ
અમારો પૂરો
आप आप
सिंपल बात है, हम यहाँ पे आए हैं तो हमारा बात करके जाएंगे।
नहीं, आपका ऑर्डर हमको मत बताओ, हमारा काम हम
तो हमें हमारा काम करने दो, आप अपना काम करो, हमें हमारा काम करने दो।
हाँ, अगर क्लैश हो रहा है तो समझाएंगे।
सिंपल बात है।
ના ના ના, આ તમારો વહીવટી વિષય નથી, તમારો કાયદો વ્યવસ્થા છે, સંભાળો.
क्लेश तो वही है, बच्चे का क्या बस।
આ વહીવટમાં તમને ના ખબર પડે, તમે સંભાળો. હા કે હા, અમે કોઓપરેટ કરીએ છીએ. તમે છે ને અમારી સાથે આર્ગ્યુમેન્ટ કરવા કરતા એ સાહેબને કન્વિન્સ કરીને જલ્દી બોલાવી લો.
એ એસએસ વર્મા સાહેબ નીકળી ગયા છે, નીકળી ગયા છે.
જેટલા જલ્દી જેટલા જલ્દી આવશે એટલું અહીંયા અમારો કાર્યક્રમ પતી બસ બસ.
એ જ વાત અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ ને. તમે તમારા
આ કોઈના બાપની પેઢી થોડી છે.
तो बच्चे शांति से तो बैठ सकते हैं, क्यों नहीं बैठ
હા,
ચૈતરભાઈ આવી બેઠા.
અરે સર, અમન બાઈટ તો લેવા દો.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના છેલ્લા બે હજાર દસથી જે ચાલુ હતી, જે યોજનાને અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ gujarat સરકારે પરિપત્ર બહાર પાડીને એ યોજના બંધ કરવામાં આવી છે. જેના લીધે બીએસસી નર્સિંગ હોય, જીએનએમ નર્સિંગ હોય, ડિપ્લોમા હોય, એન્જિનિયરિંગ ડિગ્રી હોય, એમએસસી હોય, બીએસસી હોય, તમામ પ્રકારના સાહીઠ હજાર વિદ્યાર્થીઓને આમાં અસર થઈ છે, જે લોકો સ્કોલરશીપથી વંચિત રહેવાના છે. અને આ વિદ્યાર્થીઓને અનેક જે કોલેજો હતી જેમણે મેનેજમેન્ટ કોટામાં એડમિશનો આપ્યા હતા, એમણે પણ રિટર્ન ડોક્યુમેન્ટ આપીને એમના એડમિશનો રદ કરી દેવામાં આવ્યા છે. ત્યારે ત્રણ હજાર ચારસો દસ કરોડનું આદિજાતિનું બજેટ હોય અને જ્યારે અમારા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકાર બંધ કરી દે તો આ ભાજપ સરકારની આદિવાસી વિરોધી માનસિકતા થતી થાય છે. અમે કહેવા માંગીએ છીએ, આ એમનો આદિજાતિ વિકાસ વિભાગનો પરિપત્ર અઠ્ઠાવીસ ઓક્ટોબરે બહાર પાડ્યો છે, રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો ચાલુ નહીં થશે, દિન પાંચ પછી અમે તમામ જિલ્લા કક્ષાની આદિજાતિ વિકાસ કમિશનરની ઓફિસોને તાળાબંધી કરીશું. દિન દસ પછી ફરી અમે ગાંધીનગર આવીને બિરસા મુંડાને તાળાબંધી કરીશું અને સચિવાલયનો પણ અમે ઘેરાવો કરીશું.
ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંતર્ગત પંચોતેર ટકા ગ્રાન્ટ એ કેન્દ્ર સરકાર દ્વારા મળતી હોય છે અને પચીસ ટકા ગ્રાન્ટ છે રાજ્ય સરકાર દ્વારા મળતી હોય છે. અને આ જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેના અંતર્ગત આદિવાસી સમાજના જે બાળકો છે તેને શિષ્યવૃત્તિ મળતી હોય છે અને મેનેજમેન્ટ કોટાના જે બાળકો છે એ બાળકોને જે અઠ્યાવીસ દસ રોજના જો રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં અઠ્યાવીસ દસે જે પરિપત્ર થયો છે તેની મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ છે એ શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે. અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ કરવામાં આવે, કેમ કે જ્યારે આ પરિપત્ર થયો ત્યારે તમામ પ્રકારની જે સંસ્થાઓ, જે કોલેજ સંસ્થાઓ હતા તેમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી એટલે બાળકોને ત્યારે ફી ભરવાની નથી હતી. પરંતુ હવે એવું કહેવામાં આવે છે સંસ્થાનો દ્વારા કે ભાઈ બાળકોને ફી ફરજિયાત ભરવી પડશે, તો બાળકો ફી લાવે ક્યાંથી? એટલે પ્રશ્ન મૂળ ત્યાં આવીને ઉભો રહે છે કે શિષ્યવૃત્તિ બંધ થઈ એને કારણે બાળકોને ફી ભરવાની ફરજ પાડવામાં આવી છે. અને અત્યાર સુધી આ જે કહી શકાય કે જે શિષ્યવૃત્તિ તે મળવા પાત્ર હતી અને હવે સરકારે અચાનક જ આ જે તુગલકી નિર્ણય કર્યો છે, તુગલકી નિર્ણય કહી શકાય કે એના વિરોધમાં અત્યારે અમે બિરસા મુંડા કચેરી ખાતે ભેગા થયા છીએ. આવનાર દિવસની અંદર જો આ શિષ્યવૃત્તિ એ ફરી શરૂ કરવામાં નહીં આવે તો અમે જેટલી પણ આદિજાતિ કમિશનર કચેરીઓ છે તેની તાળાબંધી કરીશું અને તમામ જગ્યાએ ધરણા પ્રદર્શનના દેખાવો કરીશું. ખાસ કરીને જે અત્યારે મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ બંધ થઈ છે તેમાં સાઠ હજાર વિદ્યાર્થીઓની આની અસર થવાની છે અને લગભગ પાંચસો થી છસો કરોડ રૂપિયા જે છે જે આદિવાસી સમાજના જે બાળકોના ઉત્થાન માટે જે સરકાર ગ્રાન્ટ ફાળવતી હોય છે એ ગ્રાન્ટ જ્યારે બંધ થાય છે ત્યારે પોતાના તાઇફાઓમાં વાપરતી હોય છે. એટલે શિષ્યવૃત્તિ જે છે એ વિદ્યાર્થીઓને ખરેખર જરૂરિયાતમંદ બાળકો હોય એના માટે આ શિષ્યવૃત્તિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પરંતુ સરકારે આ તુગલકી નિર્ણય કરી અને આ જે શિષ્યવૃત્તિ બંધ કરી છે એમાં અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે. અમે દિન પાંચની સરકારને કહી કહી શકાય કે સમય આપીએ છીએ કે પાંચ દિવસની અંદર આ શિષ્યવૃત્તિ જો ચાલુ નહીં થાય તો ચોક્કસપણે આવનાર દિવસોની અંદર બિરસા મુંડા કચેરી ખાતે અત્યારે છસો થી સાતસો વિદ્યાર્થીઓ આવ્યા છે, આવનાર દિવસોની અંદર અમે સાઠ હજાર વિદ્યાર્થીઓને ભેગા કરી અને આ જ બિરસા મુંડા કચેરીનો ઘેરાવ કરીશું અને તમામ પ્રકારની જે આદિજાતિ કમિશનર કચેરીઓ છે એ કમિશનર કચેરીનો અમારા દ્વારા ઘેરાવ કરવામાં આવશે. આ મનસ્વી અને જે તુગલકી નિર્ણય છે એ તુગલકી નિર્ણય જરા પણ અમે સહન નહીં કરીએ.
તો chaitar vasava અવારનવાર આદિવાસીઓ માટે સરકાર સામે બાથ ભીડે છે. આદિવાસીઓના મસીહા કહેવાતા એવા chaitar vasava સરકાર સામે હંમેશા લડી લેવાના મૂડમાં હોય છે. આમ તો chaitar vasava પોતાના સ્વભાવ પ્રમાણે ફરી એકવાર સરકાર અને પોલીસ સાથે ફરી એકવાર બબાલ કરી નાખી. તો chaitar vasava જો અવારનવાર બબાલ કરે છે, ફરી એકવાર આદિવાસી વિદ્યાર્થીઓ માટે બબાલ કરી, તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.